નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં અને આજે વાત કરીએ છે આંગણવાડી તેડાગર બહેનોએ આંગણવાડી કેન્દ્ર ઉપર કામ શું કરવાનું હોય, આંગણવાડી તેડાગરના કાર્યો અને ફરજો શું હોય છે તેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તે પહેલા તમે MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે આવી માહિતી ખૂબ મહેનત દ્વારા અમે આપના સુધી લાવીએ છીએ. ઓકે, અહીં વાત કરીએ છીએ આંગણવાડી તેડાગર બહેનોએ આંગણવાડી કેન્દ્ર ઉપર કામ શું કરવાનું હોય. આ પહેલા આપણે આંગણવાડી તેડાગર બહેનો છે એને શું કામ કરવાનું હોય એનો વિડીયો છે એ બનાવેલો છે, જે તમે આઈ બટન ઉપરથી તમે જોઈ શકો છો અને એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક પણ આપેલી છે. એ તમે નથી જોયો તો જોઈ લેશો તો ખ્યાલ આવશે કે કાર્યકર બહેનોએ પણ શું કામ કરવાનું હોય અને હવે આજના વિડીયોમાં તેડાગર બહેનોએ શું કામ કરવાનું છે એ પણ સમજીએ છીએ. ઓકે, અહીંયા હેલ્પર અને તેડાગર એવા બે નામ છે. ઇંગ્લિશની અંદર એને હેલ્પર કહ્યું છે અને ગુજરાતીમાં એ તેડાગર તરીકે ઓળખાય છે. હવે અહીંયા હેલ્પરનો અર્થ એ છે કે આંગણવાડી વર્કર બેન છે એને હેલ્પ કરવાની કામગીરી એ anganwadi helper અથવા તો તેડાગરની છે. અહીંયા આપણે તેડાગરનો અર્થ એટલા માટે કે આંગણવાડી કેન્દ્ર ઉપર બાળકોને લાવવાની જવાબદારી એ તેડાગર બહેનની છે. સામાન્યતઃ બાળકોને તેડીને લાવવું એ પણ કામગીરી એ તેડાગર બહેનની છે, કારણ કે સામાન્ય અર્થ એ તેડાગરનો અર્થ જ એ છે કે 3 થી 6 વર્ષનું બાળક કેન્દ્ર ઉપર નથી આવતું તો એને લાવવું. હવે એ તેડીને લાવવું એ અહીં ફક્ત ભાષાને અનુલક્ષીને છે, પણ ત્યાંથી અહીંયા સુધી લાવવાની જવાબદારી એ તેડાગર બહેનની છે. એના અનુલક્ષીને આ તેડાગર શબ્દ છે એ આપણને સામે જોઈ શકાય છે. ઓકે, વાત કરીએ છીએ આંગણવાડી કેન્દ્રના સમયની અંદર કે આંગણવાડી કેન્દ્રનો સમય હોય એના અડધો કલાક પહેલા એ આંગણવાડી તેડાગર બહેને આવવાનું હોય છે અને સૌથી પહેલું કામ એ સાફ અને સફાઈ કરવાનું હોય છે. આંગણવાડી કેન્દ્રની સ્વચ્છતા રાખવાની કામગીરી છે એ તેડાગર બહેનની છે. આ ઉપરાંત કેન્દ્ર ઉપર બાળકોને લાવવાની અને બાળકોને ઘરે પરત મૂકી આવવાની, મૂકવાની એ જવાબદારી પણ તેડાગર બહેનની હોય છે. આ ઉપરાંત આગળ વાત કરીએ તો કાર્યકરના માર્ગદર્શન હેઠળ લાભાર્થી માટે આરોગ્યપ્રદ પૂરક આહાર છે એ બનાવવાની અને બાળકોને પીરસવાની જવાબદારી એ તેડાગર બહેનની છે. એને આ પ્રકારનું કાર્ય છે એ કરવાનું હોય છે. આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છ અને સુઘડ વાતાવરણ રાખવાની કામગીરી છે, જેવી કે એને બાળકોની અંગત સ્વચ્છતા પણ રાખવાની હોય છે. ખાદ્ય સામગ્રીની જાળવણી પણ કરવાની હોય, સ્વચ્છતા, રસોઈ બનાવવાની કામગીરી, પીરસવાની કામગીરી, વાસણો છે એને સ્વચ્છ રાખવાની કામગીરી, આંગણવાડીની અંદર અને આંગણવાડીની બહાર બધી જગ્યાએ સ્વચ્છતા છે જળવાય એ પણ એની કામગીરી છે. સાધન સામગ્રી છે એ યોગ્ય જગ્યાએ વ્યવસ્થિતપણે રહી શકે એ રાખવાની જવાબદારી કામગીરી આ કાર્ય તેડાગર બહેનની હોય છે. આ ઉપરાંત લોકસંપર્ક તથા લોક ભાગીદારીની કામગીરી આંગણવાડી કાર્યકર બહેનને સહાયરૂપ થવાનું પણ હોય છે. કોઈ પણ એવી પરિસ્થિતિ આવે છે તો એની અંદર કાર્યકર બહેન સાથે રહીને એને પણ લોકસંપર્ક કરવાનો હોય છે અને લાભાર્થી સુધી પહોંચવાનું હોય છે. આ ઉપરાંત આંગણવાડીની સેવાઓ અન્વયે સંદેશાવાહકની ભૂમિકા છે એ પણ તેડાગર બહેનને ભજવવાની હોય છે. અગાઉ આપણે વાત કરી લઈએ કે એક કાર્યકર બેન છે એ કાઉન્સલર તરીકે પણ ભૂમિકા ભજવે છે, એ એક સાચા માર્ગદર્શક તરીકેની ભૂમિકા ભજવે છે, એક સાચા સંદેશાવાહક તરીકેની ભૂમિકા ભજવે છે. એ તમામ વસ્તુ છે એ તેડાગર બેન છે એમને પણ લાગુ પડે છે, એમને પણ એ પ્રકારની કામગીરી છે એ કરવાની હોય છે. આ ઉપરાંત આંગણવાડી તેડાગર તરીકે પસંદગી થયેથી નિયત તાલીમો છે એ પણ એને મેળવવાની હોય છે. મુખ્ય સેવિકા છે, બાળ વિકાસ યોજના અધિકારી છે, પ્રોગ્રામ ઓફિસર સાહેબ છે, પ્રાદેશિક નાયબ નિયામક શ્રી છે અને સંકલિત બાળ વિકાસ યોજનાની રાજ્ય કચેરી દ્વારા સોંપવામાં આવેલી યોજનાને લગતી તમામ કામગીરી છે એ પણ એમને કરવાની હોય છે. આ ઉપરાંત આ કામગીરીમાં જો કંઈ ફેરફાર થાય છે તો એ ફેરફારને માન્ય રાખવાની પણ જવાબદારી આંગણવાડી તેડાગર બેનની છે. મૂળ અહીંયા આપણે સમજીએ છે કે આંગણવાડી કાર્યકર બહેનને મદદરૂપ થવાની કામગીરી એ તેડાગર બહેનની છે. કેન્દ્રો પર સ્વચ્છતા રાખવી, ભોજન બનાવવું, બાળકોને રમતો રમાય છે તો એને રમતોની અંદર પણ આપણે સહભાગી થવું, સાથે લોકસંપર્ક કરવો, આ પ્રકારની કામગીરી એ તેડાગર બહેનની હોય છે. આશા રાખીએ છીએ કે અહીં આપણે વાત જે કરી છે એ એના દ્વારા તમે સંતુષ્ટ થયા હશો, કારણ કે આ પ્રકારની કામગીરી એ તેડાગર બહેનને કરવાની હોય છે. તો આ વાત હતી તેડાગર બહેનોએ કામગીરી શું કરવાની હોય તે સંદર્ભે. ઓકે, ફરી મળીશું આવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. નેક્સ્ટ વિડીયોમાં આપણે સમજીશું આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એને શિસ્ત વિષયક બાબતો શું હોય છે. આપ સૌનો આભાર. ફરી મળીએ છે નવા વિડીયો સાથે.